નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. જુનાગઢથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. જુનાગઢમાં ગ્રેડિંગથી પોલીસ કર્મીઓની સાગમટે બદલી. સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત જુનાગઢ જિલ્લા પોલીસે ગ્રેડિંગ સિસ્ટમના આધારે ચારસો ને નવ પોલીસ કર્મીઓની બદલી કરી છે. છેલ્લા છ મહિનાની કામગીરી, ડિસિપ્લિન અને અરજદારો સાથેના વ્યવહાર માપદંડો પર મૂલ્યાંકન કરાયું છે. નબળી કામગીરી એટલે કે સી અને ડી ગ્રેડ ધરાવતા પંચાણું કર્મીઓની બદલી કરવામાં આવી છે, જેમાં કોઈ પણ રાજકીય ભલામણને સ્થાન અપાયું નહોતું. આ નિર્ણયથી પોલીસ તંત્રમાં પારદર્શિતા વધશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિક્સ ફટકારતા જ રોહિતના નામે રેકોર્ડ બન્યો છે. ગઈકાલની મેચની વાત કરીએ તો રોહિતે એક છક્કો મારતા જ વનડેમાં ત્રણસો ને પચાસ છક્કા પૂરા કરનાર દુનિયાનો બીજો બેટર બન્યો છે. અત્યાર સુધીમાં માત્ર પાકિસ્તાનનો શાહિદ આફ્રિદીએ વનડેમાં ત્રણસો ને પચાસ કે તેથી વધુ છગ્ગા માર્યા હતા. રોહિત ગઈકાલની મેચમાં ત્રણ છગ્ગા મારે છે તો વન ડે ક્રિકેટમાં સૌથી વધુ સિક્સ મારનાર ખેલાડી બનશે. આફ્રિકા સિરીઝમાં હિટમેન આઠ છગ્ગા ફટકારે તો ઇન્ટરનેશનલ ક્રિકેટમાં છસો ને પચાસ છગ્ગા પૂરા કરનાર દુનિયાનો પહેલો ખેલાડી બની જશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં સાયબર ફ્રોડ, એક હજાર સિમ કાર્ડ દુબઈ મોકલાયા છે. અમદાવાદમાં ડિજિટલ ફ્રોડની તપાસ દરમિયાન એસીપી હાર્દિક મકવાણિયાએ જણાવ્યું છે કે એરટેલ એજન્ટ વિજય રાવલ સહિત ત્રણ લોકોએ ગ્રાહકોની જાણ બહાર સિમ કાર્ડ ઇસ્યુ કર્યા હતા. છેલ્લા બે વર્ષમાં આશરે એક હજાર સિમ કાર્ડ દુબઈ મોકલવામાં આવ્યા હતા. આ સિમ કાર્ડનો ઉપયોગ મુખ્યત્વે ક્રિકેટ સટ્ટાબાજી અને કંબોડિયાના કોલ સેન્ટરોમાં સાયબર ક્રાઇમ માટે થતો હતો. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીઆઈડીના ઇન્સ્પેક્ટર અભિજીતે ફરીથી લગ્ન કર્યા છે. સીઆઈડી ટીવી શોમાં ઇન્સ્પેક્ટર અભિજીતની ભૂમિકા ભજવનારા અભિનેતા આદિત્ય શ્રીવાસ્તવે સત્તાવન વર્ષની ઉંમરે ફરીથી લગ્ન કર્યા છે. વાસ્તવમાં તેમણે અન્ય કોઈ સાથે નહીં પણ તેમની પત્ની માનસી શ્રીવાસ્તવ સાથે તેમની પચીસમી લગ્નની વર્ષગાંઠ નિમિત્તે ફરીથી લગ્ન કર્યા છે. આ ખાસ અવસર પર કપલે ફરીથી વરમાળા પહેરાવીને જીવનના આ મહત્વપૂર્ણ તબક્કાની ઉજવણી કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભરૂચમાં વીજ વાયરની ચોરી કરવા જતા યુવકનું મોત. ભરૂચના આમોદમાં દોરા ગામે વીજ વાયર ચોરી કરવાના ઈરાદે ગયેલા એક યુવકનું કરંટ લાગવાથી ઘટના સ્થળે મૃત્યુ થયું છે. મૃતક દિનેશભાઈ ઉર્ફે બાલુ રાઠોડ દોરા અને ગમણા રોડ પર આવેલા ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મરમાંથી વાયર કાપવાનો પ્રયાસ કરી રહ્યો હતો ત્યારે તેને વીજ કરંટ લાગ્યો હતો. આ ઘટનામાં યુવક વીજ લાઇન ઉપર ચોંટી ગયો. આમોદ પોલીસ સ્ટેશને ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીને એઆઈ કેપ્સ્યુલ વિકસાવ્યો, અગિયાર મિનિટમાં બીમારી બીમારીનો રિપોર્ટ તૈયાર. ટેકનોલોજીમાં ચીનની વાત કરવી એટલે કે એની સાથે સ્પર્ધા કરવા બરાબર કહેવાય. હવે ચીને એક એવી કેપ્સ્યુલ તૈયાર કરી છે જે એઆઈ કેપ્સ્યુલ એન્ડોસ્કોપીમાં હવે દર્દીઓને અનુકૂળ અને પીડા રહિત ગેસ્ટ્રિક રિપોર્ટ તૈયાર કરે છે. આ નાનું કેપ્સ્યુલ ગળી લીધા બાદ લગભગ અગિયાર મિનિટમાં વિગતવાર રિપોર્ટ તૈયાર કરી દેશે. શરીરમાં કયા પ્રકારની બીમારી છે તેનો રિપોર્ટ તૈયાર કરવામાં કોઈ સમય નહીં લાગે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેડતી રોકવા બદલ બોડી બિલ્ડરની હત્યા. હરિયાણાના રોહતકમાં છવ્વીસ વર્ષીય બોડી બિલ્ડર રોહિત ધનખડની નિર્મમ હત્યા કરવામાં આવી. એક લગ્ન સમારોહમાં વીસ અજાણ્યા યુવકો છોકરીને છેડતી કરી રહ્યા હતા, જેનો રોહિતે વિરોધ કર્યો. આના કારણે બોલાચાલી વધી અને યુવકોએ રોહિતને એટલો માર માર્યો કે હોસ્પિટલમાં તેનું મૃત્યુ થયું છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોવિડ રસીકરણથી દસ બાળકોના મોત. યુએસ ફૂડ એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેશને સ્વીકાર્યું છે કે અમેરિકામાં કોવિડ નાઇન્ટીન રસીકરણને કારણે ઓછામાં ઓછા દસ બાળકોના મૃત્યુ થયા છે. એફડીએના ચીફ મેડિકલ અને સાયન્ટિફિક ઓફિસર વિનય પ્રસાદે આ મૃત્યુનું સંભવિત કારણ માયોકાર્ડિયસ જણાવ્યું છે. રોયટર્સના અહેવાલ મુજબ આ પહેલીવાર છે જ્યારે યુએસ એફડીએ સ્વીકાર્યું છે કે કોવિડ રસીને કારણે અમેરિકન બાળકોના મૃત્યુ થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડું દીતવા, એનો અર્થ શું થાય છે? દીતવાનો અર્થ લગુન થાય છે. આ નામ સમુદ્રના શાંત અને પાણીથી ભરેલા દરિયાકાંઠાના વિસ્તારોનો ઉલ્લેખ કરે છે, જે જમીનથી ઘેરાયેલા છે. દીતવા નામ યેમેને આપ્યું છે. આ નામ ડબલ્યુએમઓ અને ઈએસસીએપી ચક્રવાત નામકરણ સૂચિનો એક ભાગ છે. ચક્રવાત.